નમસ્કાર મિત્રો, આજકાલ વયસ્કોની સાથે બાળકો પણ વધુ વજનની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ડોક્ટરો મુજબ તેના પાછળનું કારણ ખરાબ જીવનશૈલી અને ખાવાની આદતો છે. જો બાળક ખૂબ સ્વીટ ડ્રિંક્સ લે છે અને કોઈ શારીરિક પ્રવૃત્તિ નથી કરતા તો તે મેદસ્વી થઈ શકે છે. બીજી એક બાબત જે સૌથી મહત્વની છે તે છે કે તમે કેવા પ્રકારનો ખોરાક ખાઈ રહ્યા છો, કારણ કે જો તમે સતત અનહેલ્ધી ખોરાક ખાતા રહો છો તો તમારા બાળકનું વજન ઝડપથી વધી શકે છે. એટલા માટે ફાસ્ટ ફૂડ ન ખાવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તેમાં સોડા હોય છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. બાળકો ઘરે બનાવેલા ખોરાકને બદલે બહારનું જંક ફૂડ અને સ્ટ્રીટ ફૂડ ખાવાનું વધુ પસંદ કરે છે. તેના કારણે તેઓ મેદસ્વી બને છે અને પછી થોડા સમય બાદ તેઓ અનેક ગંભીર બીમારીઓનો ભોગ પણ બને છે. મેદસ્વી બાળકોની સંખ્યામાં ભારત વિશ્વમાં બીજા ક્રમે છે. હેલ્થ એક્સપર્ટના મતે આ ખૂબ જ ચિંતાજનક પરિસ્થિતિ છે, તેને ગંભીરતાથી લેવાની જરૂર છે. તેમનું માનવું છે કે ખાવાની આદતોને કારણે બાળકોમાં મેદસ્વીપણું ઝડપથી વધી રહ્યું છે, જે તેમના એકંદર સ્વાસ્થ્યને અસર કરી રહી છે. બાળપણમાં જો મેદસ્વીપણું આવી ગયું હોય તો તે ઘણા રોગોનું કારણ બની શકે છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.